પ્રારબ્ધ ક્યાં લડાવવું અને પુરુષાર્થ ક્યાં કરવો? માણસને જીવન દરમિયાન અનેક વસ્તુઓ પ્રાપ્ત કરવાની ઈચ્છા થાય છે અને ધન, સ્ત્રી, પુત્ર, બંગલો, મોટર, કીર્તિ, ધ્યાન, દાન, મોક્ષ, ધર્મ વગેરે ઘણી વસ્તુઓ મેળવવાની તેની ઘણી ઈચ્છાઓ અને કામનાઓ હોય છે. આ તમામ ઈચ્છાઓને શાસ્ત્રોએ મુખ્ય ચાર વિભાગ પાડેલા છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ઉપરોક્ત ચાર પદાર્થ માણસે પ્રાપ્ત કરવા જોઈએ. ધર્મથી અર્થ પ્રાપ્ત કરવો. અધર્મથી પ્રાપ્ત કરેલો અર્થ અનર્થ બની જાય છે. ધર્મ અને અર્થથી પેદા થયેલ કામથી તૃપ્ત થઈને જીવનું આખરી ધ્યેય મોક્ષ પ્રાપ્ત કરવાનું હોવું જોઈએ. આ ચાર પદાર્થ પૈકી ધર્મ અને મોક્ષ માટે માણસે સતત પુરુષાર્થ કરવો જોઈએ, તેથી કદાપી પ્રારબ્ધ ઉપર છોડાય જ નહીં. જ્યારે અર્થ અને કામ પ્રાપ્ત કરવાનું માણસે પ્રારબ્ધ ઉપર છોડી દેવું જોઈએ, જેને માટે પુરુષાર્થ કરવાની જરૂર નથી, પરંતુ આપણે તેને ઊંધી જ દિશામાં ફેરવીએ છીએ. અર્થ અને કામ પ્રારબ્ધ પર છોડી દેવાને બદલે માણસ તેને માટે સતત રાત દિવસ પુરુષાર્થ કરે છે અને આખરે પ્રારબ્ધ પાછળ ઢીલો પડી જાય છે. જ્યારે ધર્મ અને મોક્ષ જેને માટે માણસે હંમેશા સતત જાગ્રત રહીને પુરુષાર્થ કરવો જોઈએ તેને તદ્દન પ્રારબ્ધ પર છોડી દે છે અને જેથી કરીને તે બંને બાજુએ ગોથાં ખાય છે. મહાભારતમાં મહર્ષિ વેદવ્યાસે કહ્યું છે કે. બે હાથ ઊંચા કરીને હું આખા જગતને ચેતવી રહ્યો છું, પરંતુ કોઈ મારું સાંભળતું નથી. અર્થ અને કામનો હું શત્રુ નથી. અર્થ અને કામની ઉપાસના ભલે કરો, પણ તે ધર્મની આણમાં રહીને અને મોક્ષ પ્રાપ્તિ માટે. આટલું એક સનાતન સત્ય માનવીને કહેવા માટે ઇતિહાસનો દૃષ્ટાંત તરીકે ઉપયોગ કરીને મહર્ષિ વ્યાસે આખું મહાભારત રચ્યું. નસીબદાર હો તો વાંચી જોજો. મહર્ષિ વેદવ્યાસે કહ્યું કે મહાભારતની રચના જ મેં એના માટે કરી છે. તમે વાંચશો તો ખ્યાલ આવશે તમને.